જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વર્ષે navratri ખૂબ જ મહત્ત્વની છે. આ વર્ષે 9 નહીં પણ 10 દિવસ સુધી માતાજીની પૂજા થશે. તારીખ 22 સપ્ટેમ્બર 2025 પ્રથમ navratri માં શૈલપુત્રી માતાની પૂજા થશે. 23 સપ્ટેમ્બર બીજું navratri માં બ્રહ્મચારીની માતાની પૂજા થશે. 24 સપ્ટેમ્બરે ત્રીજી navratri માં ચંદ્રઘંટા માતાજીની પૂજા થશે. 25 સપ્ટેમ્બરે ત્રીજની વૃદ્ધિ થતી હોવાથી ત્રીજું જ navratri ગણાશે. 26 સપ્ટેમ્બરે ચતુર્થી કુષ્માંડા માતાજીની પૂજા થશે. 27 સપ્ટેમ્બરે પંચમી તિથિ સ્કંદ માતાની પૂજા થશે. 28 સપ્ટેમ્બરે મહાષષ્ઠી કાત્યાયની માતાની પૂજા થશે. 29 સપ્ટેમ્બરે મહાસપ્તમી કાલરાત્રિ માની પૂજા થશે. 30 સપ્ટેમ્બર મહાઅષ્ટમીમાં મહાગૌરી માતાની પૂજા થશે અને 1 ઓક્ટોબર 2025ના દિવસે મહાનવમીમાં સિદ્ધિદાત્રી માતાની પૂજા.